મીઠીરોહર નજીક આજવા પાર્કિંગમાં આવેલી દુકાનમાંથી પોલીસે એક બોગસ ડોક્ટરને પકડી પાડ્યો હતો. આ શખ્સ પાસેથી મેડિકલને લગતો રૂા. આડત્રીસ હજાર ચાલીસનો સામાન જપ્ત કરાયો હતો. મીઠીરોહર ઓવરબ્રિજ પહેલા સર્વિસ રોડ પાસે આવેલા આજવા પાર્કિંગમાં ગઈકાલે સાંજે પોલીસે કાર્યવાહી કરી હતી. અહીં આવેલી નૂર લખેલી દુકાનમાં એક શખ્સ કોઈપણ ડિગ્રી વગર લોકોની દવા કરતો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસે દુકાન નંબર છમાં છાપો માર્યો હતો. અહીંથી મૂળ આસામ, હાલે વરસામેડી અંબાજી નગર ચારમાં રહેતા લાલચંદઅલી અકબરઅલીને પકડી પાડવામાં આવ્યો હતો. આ શખ્સ પાસેથી મેડિકલ કાઉન્સિલનું પ્રમાણપત્ર મંગાતા ન હોવાનું જણાવ્યું હતું. લોકોને આ શખ્સ એલોપેથીની દવા ન આપી શકે તેવો અભિપ્રાય સરકારી તબીબે આપ્યો હતો. દરમિયાન આ દુકાનમાંથી સ્ટેથોસ્કોપ, રક્તચાપ માપવાનું મશીન, થર્મોમીટર, ડિસ્પોવેન સિરિંજ, જુદી જુદી ગોળીઓ, ઇન્જેક્શન, ગરમ પટ્ટા વગેરે મળીને કુલ રૂા. આડત્રીસ હજાર ચાલીસનો મેડિકલને લગતો સામાન હસ્તગત કરાયો હતો.